શિક્ષકની હેવાનીયત, એક સગીર વિદ્યાર્થીની સાથે કર્યા શારીરિક અડપલા. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં શિક્ષણ જગતને શર્મસાર કરતી એક ઘટના સામે આવી છે. જંબુસરના કાવી પોલીસ મથક વિસ્તારમાં આવેલા એક ગામની શાળાના શિક્ષકે શાળામાં અભ્યાસ કરતી એક સગીર વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હોવાનો ગંભીર ગુનો શિક્ષક વિરુદ્ધ નોંધવામાં આવ્યો છે. સલમાન સિરાજ નાથા નામનો એક લપટ શિક્ષક કે જેની કરતૂત સામે આવી. વિજ્ઞાન મેળાનું નામ લઈ આ શિક્ષક વિદ્યાર્થિનીને ભરૂચ લઈ ગયો અને રસ્તામાં તેમજ સિટી સેન્ટર ભરૂચ ખાતે એક કલાક સુધી પોતાની ફોર વ્હીલરમાં બેસાડી શારીરિક અડપલા કર્યા હતા. એટલું જ નહીં, પરંતુ આ નરાધમ શિક્ષકે વિદ્યાર્થિનીને આ વાતની જાણ કોઈને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ગભરાયેલી વિદ્યાર્થિનીએ ઘરે આવી પોતાના પરિવારને આ સમગ્ર બાબતની જાણ કરતા તેઓ કાવી પોલીસ મથકે દોડી ગયા હતા અને તમામ હકીકતનું વર્ણન કરતા આ શિક્ષકની કરતૂતો સામે આવી હતી. આરોપી શિક્ષક વિરુદ્ધ કાવી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા કાવી પોલીસે આ શિક્ષકને દબોચી લેવાના તમામ ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Bharat Parmar, B N news Gujarati, Bharuch.